નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના નવા અને સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ, મહુવા માર્કેટ યાર્ડ છપ્પનથી સત્તાવન, સુરત માર્કેટ યાર્ડ ત્રણસોથી ઊંચો બજાર ભાવ સાતસો સાઠ. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો એકસો પિસ્તાલીસથી ત્રણસો સત્યાસી, પાલીતાણા માર્કેટ યાર્ડ બસો પાંત્રીસથી ત્રણસો વીસ. તેમજ મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો ત્રીસથી બસો બાણું, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એકાવનથી છસો એકવીસ. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો વીસથી ત્રણસો પંચાણું, જેતપુર માર્કેટ યાર્ડ એકસો છપ્પનથી પાંચસો છ. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો પચાસથી ત્રણસો છપ્પન, દાહોદ માર્કેટ યાર્ડ પચાસથી છસો ચાલીસ, મોરબી માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ સાતસો. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો છપ્પનથી ઊંચો બજાર ભાવ બસો એકતાલીસ, અમરેલી માર્કેટ યાર્ડ બસો પંદરથી ઊંચો બજાર ભાવ ત્રણસો નેવું, વડોદરા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ ઊંચો બજાર ભાવ જોઈએ તો ચારસો અડતાલીસથી નીચો બજાર ભાવ બસો છત્રીસ, ભાવનગર માર્કેટ યાર્ડ બસો વીસથી ઊંચો બજાર ભાવ બસો એંસી, ગોંડલ માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો એકથી ઊંચો બજાર ભાવ ત્રણસો છપ્પન, મોડાસા માર્કેટ યાર્ડ બસો ત્રીસથી ઊંચો બજાર ભાવ બસો ઓગણપચાસ. ચેનલ પર ન હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.